અરે અલે યાર કા ઘર આવી ગયું હેડ
ઘર
ઘર કેમ પડ્યા તું?
ઘર ઘર દેખાતું નહીં રે.
એટલે શેઠ હાજર હશે તો નોમ મારું આવશે અને મીટ નાહી જવું પડશે.
હા, કોણ છે?
હેઠ તું ઘેર
કોણ છે એટલે?
શેઠ પકો છે આપા તારો બાપો ચાલુ કરે મને મીચી નાહી જવું. ઓય હા કોઈ સીધો જતો રે જા.
અરે તેરે મેરે
હા હું આવું મોડો મોડો આવું.
હા, તેરે મેરે તેરે મેરે.
આ ચો હલ્યા હોય ઘર આગળ?
અલ્યા શું આવ્યો લે હું? હે
અરે દારૂડિયા હોય મારા ઘર આગળ હો. હેડ હોય હેડ ચોનો હિલ્યા.
હા, આયો લે હું? મારે તમ કોઈ દેખાતું ભાઈ? એ બ્રેપ એ બેસે બેસે લોહી પી જાય રોજ દાડો ગમ કંટાળો રહેવા.
કદી ચાય પીતો નહીં, દારૂ પીને આવ્યો હો આજ.
આ જીઓ ચલે મને હા કોનો બાપ?
તારો બાપ ભુરેજી,
હા ચાલે
તારો બાપ આ બાજુ ડોળા ફાળો હોય.
હા
પી પીને આયા હો તમે હોય કને પાયો લ્યા?
હા મને કોઈ યાદ નહીં.
હા,
મોર જતો.
મૂકા પૈસા ભાઈ શેઠ મૂકો તો બાકી ના પાડતો તો અને આવું કર્યું.
હા ક્યાં મૂકો ક્યાં મૂકો?
અરે હું થયું?
હા
એટલે ગોડો થઈ ગયો હલ્યા.
ગોડો થઈ ગયો પણ કેમ ગોડો થઈ ગયો?
અલે મારા ઘર જરા મેળવા આવજે.
હે
લે તું ઘરમાં જ તું તો કયું આ બધું ઘટ્યા કરે ઘરમાં જ રાખ્યું આમ.
એ મારો ઘર જરા ઘર
દારૂ પીધો લાગે. ઘર તો મોહણીયમ તારું.
ઘર જરા મારો મેળવા આવજે.
હેટ
આ રહ્યું તમારું ઘર હોય.
એ મેળવા
અરે ઓમ જાકે તાર. હેટ શેઠ કોને કને પીતો કર્યો?
અલે ઘર ઘર દમ ચાલતું રહે.
લે તું કોઈ વાત ના કરતો હો, દારૂ પીને આવ્યો મારો ઓળશો આ તો.
હા હા
દારૂ પીને આવ્યો?
એ
ઓહો
તારા આ ઉંમરે
એ શું વાત કરે લે?
આ ઉંમરે નાખો પડે. હું તો માર તો ફેલ છે.
એટલે પણ આ તો કોક પારસી. તું એક કામ કરજે,
એ લાકડી મેલે ભોડું ફોડી નાખું.
હા
મને નાચ પેલી ભેંસો ગમેણમાં નાચ.
શું કરે?
એ હું મારી ભાષામાં સમજાવ.
કોણના પોલને ભોડું ઘાલ દે ને બોલતો બંધ થાય.
એટલે
એ ચકન લઈ દે રે, ચો લઈ જઈ.
મારા દિયોર આયા હોય પી પીન.
તું પેલા પાડા પાડ પડે છે.
ઓહો, હટ હટ.
લે આ શું હવે?
અમે
શું હોય કને પાયો લ્યા તને દારૂ લ્યા? રાજ્ય તું જ નતો પાયો લ્યા.
હા બે જા. કોણ?
તું
હું તો શેર ઘર લઈ ગયો તો.
ભલે તો આ તો આથી પીને આવ્યો તાન.
હવે મને હું ખબર તમારો છોકરો છે પીને આવે.
ઓને હોકર લાય બોત હોકર લેતા
એય!
વકર નરી નહીં તારે હોય તો પડી રહ્યા હમણાં નીકળશે તો જા.
એય!
ઓને વાય ખાવા આલજે ભેંસો ભેગું.
એ પેલું બકરું આલે, આ બકરું આવ્યું, પેલું બકરું
હા
ઓફળ
આલે વાળા.
હા
પેલા આપડા ઘઉં મેલીએ ને ભેંસો ખોણમાં એ જ ઓને ખાવા મળવા જવું તો રોટલી બોટલી આલીને તો તારા તળિયો તોડી નાખ્યો હું.
હા, એ તો હું પીપળામાં નાસી જવા ખાઈ લ્યા. હાલો તમે વાતા રહો.
ખાઈ લે હોય. હાલો હાલો દા
અરે મને તો કશું દેખાતું નહીં. મન તો હુલા હું ઘેર લઈ જા કે કોક.
હમ આજ પોચમો દાડો ઉજો, પોચ દાડાથી બહાર રખડે છે. બોલો, વાવતર તો થોડા થોડા મળ્યા છે. હમણાં ગામના બે ચાર જણોને કીધું કે પેલા પકાભાઈની હાથીપણું કરે છે ને એમના ડોબો હાથવા છે ને એવું બધું કરે જાય છે. એટલે જવું છે પકાભાઈને થોડો ઠપકો તો હાલવો છે કે તમે પહાડ રહીને બગાડો છો. પીવા પચીસ સો રૂપિયા આલો એમાં એ આખી મજૂરી કરી નાખે. ખેતીનું ને બેતીનું બધું કામ ઉઠલાવે છે ને બાપ દીકરા શાંતિથી આરામથી ઘેર બેસવું છે. જવું છે હમણાં પકાભાઈને ઠપકો હાલવા. મારે તો પાંચ દાડાથી ઘેર આવ્યો નહીં. મારે પેલી પાણીનું મોમેરું આવે છે, ભરવાનું છે, અને મને બુદ્ધિ ના પોકે.
આજે ચાર લીટર દૂધ તારું જુઓ મારા, નકર રવાના કરનાર તું શેઠની ભેંસી, નકર હાલ હમણાં હું શરીર બોલી નાખ.
ઓય ઓય
હું હું છે મારા અમુ ભાઈ હું હું છે પણ
ઓય અલે ઓય
અરે અલ્યા તું
ભેંસ બોલે લે.
અલ્યા મુકો બોલ નહીં હોય યાર,
આપડે
જવું પડશે. હા પૈસા તારા આલવા પડશે.
પૈસા બાચી રાખજે.
ના ના ના, મારા ટેબો થઈ જાય કન.
હું હાલ દઈએ બે દાડાના ભેગા, તને હાલ દઈએ બે દાડાના ભેગા,
તારા ડોહા પાડે ટેબો છે ને એ ટેબો તારે હાલવા તો હેડ, નકર રવા દે, મારે નહીં આપવું
તારા પાંચ દાડાના બાચી બધા હું હાલ દઈએ કાલ.
તો હેડ હેડ.
તો પુત્ર દેખવાના નહીં કરતી બાદ જ્યાં.
ભગવાન ભોળાનાથ શંભુ.
લે આવો સાધુબા આવો.
હવે સમ હાજુ છે કે
બેહો બેહો આવો. હો મજામાં એકદમ માતાજીની દયા.
હવે હું શું કહેતો હતો તમને ખબર છે?
બે હોત ખરા આમાં.
તમને શું કહેતો હતો હું ખબર છે? તમે એક બહુ મોટી ભૂલ કરી છે.
સાંભળો મારી વાત, તમે એક બહુ મોટી ભૂલ કરી છે.
હા હની ભૂલ લે
અમારા ભાઈને તમારે ઘેર રાખી નહીં યાર,
તે એ તો અમે ચો મફત રાખીએ સાધુબા.
મફત રાખવાની વાત નહીં. જોવો, ગોમની વસ્તી વાતો કરે છે, કઈનો મોટા ભાઈના જમીનના જાગીરના બધું છે, રૂપિયા બુપિયા ખજાને કોઈ ખોટ નથી, અને નાના ભાઈને ચડાયો છે અડવા રવાડે તે એ વસ્તીઓનો લુંડાપણો કરી ખાય છે. આવું કે છે મને વસ્તી યાર. કહો હવે મારે કને કહેવું કયો?
સાધુ તમારી બધી વાત સાચી, પણ જો મારા પચાસ હજાર રૂપિયા જેવો ઉપાડીનો થઈ ગયો બરોબર. તમે તાર પચાસ રૂપિયા મને પચાસ હજાર રૂપિયા તમે મને આલી દો અને તમે તાર લઈ જાઓ.
પણ તમને ખબર છે કે આ દારૂડિયો માણસ છો તો તમારે પૈસા હાલવાની જરૂર શું એમ કહેજો મને.
ઓવે પણ મારા હવે કોમ થાય એટલે મારા સો સો રૂપિયા આગા કરવા પડી.
સો સો રૂપિયા તમે આઘા કરીને અત્યારે તમારો પચાસ હજારનો ટેબો કરી નાખ્યો એને, બરોબર? હવે અમારે પેલો અવસર આવીને ઉભો રહ્યો છે, બરોબર? અમારા મોમેરું છે, એ મારો નેનો ભાઈ છે, એને ના લઈ જઉં તો અમારા બુનના ઘેર જઈએ તો વાતો થાય કે મોટો ભાઈ આવ્યો નેનો ભાઈ કેમ ના આવ્યો?
ને એ વાત તો સાચી
તાણ પાછા અને તમે અહીંયા રાતે કરીને બગાડવાના ધંધા કરો છો. આ પૈસા આલ્યા, હવે હવે આ શું કરવાનું કે મારે? તમાર જેવા ને તમાર જેવા હોય એટલે દારૂ પીવા પચાસ હો હાલે એટલે એ મોણા બગડે કે લ્યા સુધરે? થોડી યાર આમ મગજમાં વાત બેહારો મારી. અને આ રીતના કોઈના આ તો મારો ભાઈ હતો, હું તો કોઈ ઝઘડો કરવા નહીં આવ્યો તો અભળી લો તમને કહું, બરોબર?
સાધુબા, તમારી વાત સાચી, પણ હું એ વચ્ચે હોળી વચ્ચે હોપારી થઈ ગયો. ઓમ હલું તોય કપાવું, ઓમ હલું તોય કપાવું, મારે તો કરવાનું હું કયો.
પણ જોવા હું તો હો વાતની એક કહું વાત કહું તમને કે એક એવો હોય ને એટલે બીજો એવો થાય, સમજો. આ તમને કહું એ તો જે દાડ પોતાના પગોમાં આવીને પડશે ને એ દાડ તમને ખબર પડશે કે ચેટલા ઓને ચેટલા થઈ પકાભાઈ. હું તો સાચું કહેવા વાળો માણસ છું, જોવો તમને કહું,
તમારી વાતમાં તો દમ છે. વાત તો તમારી મને થોડી થોડી હવે સાચી લાગવા માંડી હો.
હગઈ તોડી નાખશે મારા માટે, હું ખોટો પડી ગયો જોઈ મેદી તારા હાથે.
બરોબર? એટલે હું એમ કહું છું કે શાંતિથી તમે આ ઓના હવે રાજી ખુશી મારા ઘેર મોકલી દો, બરોબર? આ તમને
ફોન આવ્યો તમારે?
રોજ વાજે પીવાની એવું નહીં,
ફોન નહીં આવ્યો, આ જોવો આવ્યો.
વાત સાચી હે?
એક ટન ગાળવાની નહીં.
એ કાળા રે આવો લે.
એ આપણે દરવાજો હમણાં બનાવી રહ્યો ભાઈ.
હા, કોને બનાવ્યો? રામ ભૈયા બનાવ્યો?
મેલે
અરે અરે પગાવ પગાવ
એટલે ભાઈ આ આ શેઠ, આ મારા મોટા ભાઈને મારા મોઢું નહીં જોવું
અરે ઉપર એમ કયો લે?
તું સોનો મનો હવે ઘેર હેડવાનું કઈ નાખે, હમણાં પાછા મારે કોઈ કહેવું પડશે.
હોય તો હટતા જ નહીં, ના કે હોય શેઠ ના તો બોડી બનાવી દીધી દૂધ પીને.
પણ કૃષ્ણા એ બોડી બનાવી દીધી તને લ્યા ફોન પડે છે કે નહીં પડતી? આમ કાલ પેલો પેલાને મુહૂર્ત ઘટાડી દીધું ને આ કંકુતરી ઘેર આવી છે, પરમદાર બે ચાર દાડા ચડી મોમેરું લઈને જવાનું છે તારે, આ શું કરવાનું છે?
કોણ છે લે? કોણ છે?
તું બેસો બંધા કરી
હા,
અને આ કોણ છે લ્યા?
એ મહેમાન છે, મહેમાન છે.
મહેમાન કેમ શેઠ જૂઠું બોલો? પકાજી છોકરો, આપણા શેઠ નો છોકરો.
અલ્યા અરે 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 તમારે શરમ આવી તો પકાભાઈ, હું કેવું મારે? હા, શું કહેતો તો હું તમને હાલ તો વાત કરી કે એક મોણે એવું હોય ને એટલા બાજુ વાળો બગડે બગડે ને બગડે.
જો જઈને આયા તમે
અમે
મેં જેટલો ખેતરમાં
આ ભાઈ પીને
ખેતરમાં
એંડા ઉતારવા
આવતો
જાઓ, તમે પીવા જાઓ.
એંડા ઉતારવા જતો એંડા ઉતારવા.
મને તો રસ્તામાં મળ્યો, હું આ તો પીને આવતો હતો લેડી શેઠ.
તું બંધ થા, બંધ થા, તારા વાદે રહી રહીને દારૂ તારા આ ધંધા કરવા તા તો નાહી જવું તું અહીંથી મારા ઘેરથી.
મને તો મને
સાધુબા, તમારા ભાઈએ મારા છોકરાને બગાડ્યો, હવે આનો મને નિકાલ કરી આલો ને હું કેસ કરું.
હા, કેસ કરવાની ચો વાત છે, પણ તમારે તમારે વિચાર કરવો પડે કે છોકરા નીના અંગાત મોકલાય કે ના મોકલાય.
એટલે હું ગામમાં હોય ને આ તો ચિયા ટાઈમે નીકળી જાય શું ખબર.
રાજુ લે
આ તો હાલ તમને વાત ના કરી કે તમારે પગમ ચારે આવશે તાણે ખબર પડશે આવ્યું કે ના આવ્યું.
લે આ લઈ જા,
શેઠ
તાર પછી
આ લઈ જા. નહીં દઉં તું કશું નહીં દઉં તું આપણે.
જો શેઠ મને હાલા
તું હેડ ભાઈ, એ પકા ભાઈ આમ ઓનર એ હેડ.
મારા ઘેર નહીં આવું. પંદર વીઘા જમીન વાળી ફોલી ખાઈ ગયો તું કાલ મોટા.
પંદર વીઘા જમીન બધું એ બાબાનું છે ને ચાર દાડા ચડી જા, પેલી છોડીને ઘેર અવસર આવ્યો, મોમેરું લઈ જવાનું છે.
સાધુબા, મારી વાત હોભળો, મારી વાત હોભળો, મારા પચાસ હજારે નહીં લેવા તો મારા હાથે ભાજ્યો નહીં જોતું, તમે તાર લઈ જજો વનવાથી.
બોલો.
અરે યાર જુદા બરોબર છે.
તું ઘરમાં પણ દારૂડિયા, તારા તો ભોરે હું ટોટિયા ભાગું તારા.
અરે અરે અરે, ખાટ્યું ખાટ્યું સહી જેવું મેકાય છે શિખર, ચોહી પીપીને આવો છો તમે આવું.
ના
તમે સાધુબા, તમે આપણો સંબંધ લાખ રૂપિયા, તમે તો અડધી રાતે આવજો, બાકી આ વ્યક્તિ તમે તાર મારા પચાસ હજાર નહીં લેવા જ્યાં જોડે હું નહીં નાશ્યા તા. હવે
હું જવા નહીં શેઠ, હું તમારી જુદાઈ બરદાસ્ત નહીં કરી શકું.
એ નહીં લઈ જવાનું મારો ભાઈ છે.
એ સોના મના, તમે તો બરબાદીનો પાટિયો બોલાયો ગામમાં.
કોણ છે લે? મારો
આગળ થા સોની મની,
મારો ભાઈ શેઠ,
મને શોધે
તું જુદાઈ વાળા, તું તો જુદાઈ નો ઝેર પાઈ દીધો હે મને. હવે નેકળવાથી આ
હા
તમારા છોકરાને લઈ લેજો તમે.
બે હાથ જોડું તું
હેડ તું,
તું મને શોધે કે મને
મારા પત્તા તું મરકી વતી થી.
હેડ હેડ તું તો વભાડ,
શેઠ જુદાઈ, શેઠ જુદાઈ સહન હને શાહ
હા, મારા જુદાઈ નો ઝેર હું પીયો પણ તારી મારા તાર શું મારા જોડે નહીં.
મારી વાત વભાડ. ઘેર આપણે અવસર આવીને ઊભો છે નો મરમાલા કરી મેળ ના આવે.
નેકળ નેકળ તું ઘરમાં ઘરમાં પેસ
હું એમ કહું છું તને,
કાલ હું આવું કાલ.
કાલ તું જા.
હું ચો તને મારવા આવ્યો છું કે હેડ
મને આના છેતરીને મહી નાખી.
હોત તું તારે તારો ભાઈ તાર
નહીં મારતો
આ
ગમે તે
વભાડ, મારવા લેવા નહીં આવ્યો.
મને મારવા લેવા આવ્યો છે
આપણે થોડું
પેલે
जुदाई जुदाई है कैसी ये जुदाई, दिल में मेरे कैसी आगे है लगाई।
આ તમારી દુધઈએ તો અમને ચોઈનો નહીં રાખ્યા.
એ તારા બાપાના
હો લગાઈ
તો હોય મને લગાઈ હે તમે.
અલે
આગ તો તમે, આગ તો તમે પેલા અંદુમાના અડ્ડા લગાવી છે
અલે નેકળો નકા હમણાં પડશે હમણાં.
હેલો
બે જણો એ.
નેકળ લ્યા.
હવે શું છે વળી વળી પાછો
હા
શેઠ, હું જાઉં છું.
હવે યાદકી નરકા કર્યા વનો.
આ ઝાકી પણ હવે
મારો ભાઈ મને લેવા આવ્યો પચાસ હજાર પચાસ હજાર ની હાલો.
લઈ જાઉં નહીં જાઉં.
આ નહીં લેવા જા.
નહીં જાઉં લે.
હા, મોમેરું આવ્યું.
પકાભાઈ, આ તમારા છોકરાને સંભાળજો તમે.
એ
એ ભાઈ શાંતિરાજ ને આ બધા ધોધા બંધ કરો. કાળસામાં દારૂ ડેરી ડેરી હટ.
મોમેરા ભાગ હું નહીં આલું,
તારો રૂપિયો નહીં લેવો, બધું હું કર્યો. તું આવીને તારો લુગડો બે ચાર ધોલ લઈ લેજે તું. આ તારા વેતા કર્યા છે, મને આમ શરમ આવા ગામમાં.
મોમેરા હું સેટિંગ નહીં કરું.
અરે ના કરવું હોય ના કરજે, પણ તારા આબુ પડે, ખબર પડે છે.
અને
હા, અને બે ચાર દાડા ચેડી મોભેરું છે મારા બુડની ભોણીનું, તે તમે આવજો પાછા હો.
એ તો હું આયો, પણ હું શું કહું, એક વસ્તુ હારું, મોણા ના હારું મૂઢા ના ચડાવાય.
બોલો. એ તો તાણ હું ભાઈ આ બોલું છે એના માટે બોલું છું. બે મિનિટ બોલવું પડે, પણ આપણે એના હારા માલન એનું ભલું ઈચ્છતા હોય તાણે આપણે બે શબ્દો કહીએ લ્યા.
તમારી વાત સાચી છે. માણસના મોઢે ચડાય એટલે એ આપણા મોઢા ઉપર થૂચ્યા વગર ના રે. હાચું ખોટું?
તાર પાછા સાચી જ વાત છે કે તાર ભાઈ
રાજુ,
તું ભજનમાં જવાનું ચાલુ કર, ના હોય તો હવે.
અડધા હેડ
એ રાજુ,
એટલે
ભજન
એટલે મારા અંગાત કોણ આવશે?
ભજનમાં તો જાય, તમે અડ્ડા જવાનો ચાલુ કર્યો, હવે અડ્ડા જાય રહ્યો.
એટલે મને લેતો જા, બરે બરે લેતો જા.
ધોકો લાઈન લ્યા તું ઘરમાં જાય. આમ જાતી આબરૂની પથારી ફેર્યા વગર મારી તું. ઓય ચોય બહાર નીકળ, તારી તારી વાત છે. ઓય બેહી રહું, ભેંસો વેચી મારું, ઘોડી વેચી મારું, પણ ઓય ગેટમાં ને ગેટમાં બે રહું.
ભાઈ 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 કહેવાય બરોબર.
હા બસ,
બુના ઘેર જઈએ એટલે મોટો ભાઈ હોય, નાનો ના હોય તો એને કેવું લાગે?
તે તેના જૂતો મારે એટલા હું નાહી ગયો તો.
તું તો માર્યો પણ તમારા ભલા માટે માર્યો તો કે તાણ તમ સમજતા નહીં.
કેવી તૈયારી?
આટલા દાડા મજૂરી કરીને બધું ભેળું કર્યું છે, બધું લ્યા વેર વિખેર કરી નાખવાનું છે.
ડીજે
પેલી ડોહો ડીજે બીજે બધું રાખ્યું છે.
ડીજે બીજે
પેલા ડોહો નેટ પંદર વીઘા આ વસ્તીને તો જમીન નહીં મેલીને જ્યાં ડોહા.
હા, એકદમ સાચી વાત.
હોવે. અને આ ધંધા હવે છોડતું અને શાંતિથી ના હોય તો તને હવે તું ભક્તિ લાઈનમાં જોડાઈ જા હારો.
મોમેરું ભરી સુધરી જવું, બીજું
હા, અને ઈકણ જઈએ એટલે જો આપણે ફૂલને જઈએ એટલે આ ધંધા નહીં કરવાના ને કે ઓવા પા આબરૂ મારી જાય કે આવા ધંધા કરતા હશે ઓના ભાઈઓ.
ના કરું. આમ બુનની આબરૂ ના કે ભાઈ તો દારૂ રહ્યો.
હા, તાર પાછા એટલે થોડું સમજુ થઈ જજે.
હા, ફૂલ ના સાડો. અરે મારા પેલા ના આવું છે.
નહીં લે, પોત દાડાથી નાયો ધોયા વગરનો ચેવો રખડી તું ધો ને તારા વેતા કર્યા છે.
હા
મોનો મોનો નહીં લે હારો મસ્ત, બરોબર.
હા.
અને પછી ખાવા બાવા ખાઈ લે.